અમરેલી જિલ્લામાં સાવરકુંડલા શહેરમાં કે.કે. મહેતા હોસ્પિટલ આવેલી છે. અહીં શહેર અને આસપાસના 80 જેટલા ગામડાના લોકો સારવાર માટે આવે છે. સરકારી હોસ્પિટલમાં આરોગ્યલક્ષી સેવાઓ તો સારી મળી રહે છે, પણ અનેક વિભાગોમાં ડોક્ટરોની ઘટ હોવાથી દર્દીઓને મુશ્કેલીનો સામનો પણ કરવો પડે છે. તો વધુ આરોગ્ય સેવા માટે બહારથી અન્ય હોસ્પિટલના ડોક્ટરોનો સહારો લેવો પડે છે. ત્યારે અહીં ડોક્ટરોની ઘટ પૂર્ણ કરવા માટે સ્થાનિકોએ માંગ કરી છે. વર્ષો પહેલા અહીં હોસ્પિટલ માટે બ્લડ બેંક ફાળવી દેવામાં આવી છે, તેમ છતાં હજી સુધી બ્લડ બેંક શરૂ કરવામાં આવી નથી. તો સ્થાનિક લોકો આરોગ્ય મંત્રી સમક્ષ માંગ કરી રહ્યા છે કે ઘટતો સ્ટાફ ભરવો. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા દર્દીઓ સારવાર માટે પ્રથમ કે.કે. મહેતા હોસ્પિટલમાં આવે છે, પરંતુ હોસ્પિટલમાં અનેક વિભાગના ડોક્ટરોની ઘટ હોવાના કારણે અમરેલી, રાજકોટની હોસ્પિટલમાં જવાની ફરજ પડે છે. જેથી રાજ્ય સરકાર તાત્કાલિક ડોક્ટરની નિમણૂક કરે તેવી માંગ સમગ્ર વિસ્તારના લોકો દ્વારા ઉઠવા પામી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.